તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં નારાયણા હોસ્પિટલ અમદાવાદે 8 દિવસના બાળક ઉપર જીવનરક્ષક બલૂન કોઆર્ક્ટોપ્લાસ્ટીની સર્જરી સફળતાપૂર્વક કરી તેને નવું જીવન આપ્યું છે. નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી. નારાયણા હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દિવ્યેશ સાદડીવાલાએ વિગતવાર ઇકોકાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાને એઓર્ટાના કોઆર્ક્ટેશન તરીકે ઓળખાવી હતી. આ તકલીફને ઓળખી અને ડોક્ટર સાદલીવાળા અને તેમની ટીમ ઝડપથી બલૂન એન્જિયોપ્લાસ્ટી પ્રક્રિયા કરવામાં લાગી ગઈ હતી.
બાળક મારી પાસે ઓપીડીમાં આવ્યું હતું શ્વાસની તકલીફ સાથે અને એની ઇકોકાર્ડિયોગ્રાફી કરતાં ખબર પડી હતી કે બાળકના હૃદયની મેઇન નસ બ્લોક છે, જેને કોઆર્ક્ટેશન ઓફ એઓર્ટા કહેવાય અને અમારા સાયન્સમાં એક ઇમરજન્સી બીમારી કહેવાતી હોય છે. એના કારણે બાળકના હૃદયનું પમ્પિંગ 10% જેટલું નબળું પડી ગયું હતું. નોર્મલ પમ્પિંગ 60% જેટલું હોય છે. 10% પમ્પિંગ થવાના કારણે બાળકનો શ્વાસ ખૂબ જ વધી ગયો હતો, શ્વાસમાં ઘણી તકલીફ પડી રહી હતી અને આવા કેસીસમાં ગમે ત્યારે બાળકનું હૃદય બંધ પડી શકે એવી શક્યતા હોય છે અને બાળકનો જીવ જઈ શકે એવું હોય છે, એટલે એને અમારે ઇમરજન્સીમાં ઓપરેટ કરવું પડ્યું હતું.
આ પ્રકારના કેસ આમ કેટલા લોકોએ આ પ્રકારના આવતા હોય છે? કારણ કે ચેલેન્જિંગ કેસ હતો, તો કઈ રીતે આપણે હેન્ડલ કર્યો ને કેટલા ક્રાઇટેરિયામાં આવતો?
આ બીમારી 10,000માં બે કે ત્રણ બાળકોને જોવા મળતી હોય છે, એટલે એ પ્રમાણે એટલી કોમન બીમારી નથી. અમારે પણ વર્ષમાં બે કે ત્રણ જ એવા બાળકો આવતા હોય છે કે જેને અમારે ઇમરજન્સીમાં આવી રીતે લેવું પડે અને એ ટાઈમ પર અમારા માટે સૌથી મોટી ચેલેન્જ હોય કે અમે બાળકને હૃદય બંધ પડ્યા સિવાય, બાળકનો શ્વાસ બંધ પડ્યા સિવાય આ પ્રોસિજર સક્સેસફુલી કમ્પ્લીટ કરીએ અને એની જે મેઇન નસ છે એને બલૂનથી ઓપન કરીને બાળકના હૃદયનું પમ્પિંગ પાછું રિસ્ટોર કરી શકીએ.
આ હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ કાર્ડિયાક એનેસ્થેટિક્સ ડોક્ટર હેતલ શાહે જટિલતાઓ ઊભી કર્યા વિના એનેસ્થેસિયાનું સંચાલન કર્યું હતું. અહીં એનેસ્થેટિક એજન્ટોની ચોક્કસ રીતે માપેલી માત્રા પહોંચાડવાની નવી પદ્ધતિ અપનાવવામાં આવી હતી. આ અદ્યતન પદ્ધતિના કારણે બાળકને વેન્ટિલેટર ઉપર મૂકવાની જરૂર પડી ન હતી અને પ્રક્રિયા પછી લગભગ તરત જ બાળકે સ્વસ્થ થવાનું શરૂ કર્યું હતું. બાળક હાલ પૂર્ણ રીતે હેમખેમ છે અને પરિવાર તેમજ બાળકની ઓળખાણની ગુપ્તતા રાખતા તેઓએ આ તમામ ડોક્ટરનો આભાર માન્યો હતો અને તેને નવું જીવન મળતા તેનું નામકરણ પણ કરવામાં આવ્યું છે.
અને આખી પ્રોસિજર
मेरा नाम हेमंत भटनागर, फैसिलिटी डायरेक्टर, नारायणा हॉस्पिटल, रखियाल, अहमदाबाद। आज जो प्रेस कॉन्फ्रेंस हमने आप लोगों के माध्यम से की है, प्रेस के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में 8 दिन की उम्र का एक बच्चा, जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी, उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में, जिसमें डॉक्टर दिवेश सडाडीवाला और डॉक्टर हेतल शाह, उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ होकर एक अच्छी ज़िंदगी लीड कर रहा है। नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है, रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी, मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली, उनके लिए भी हंस फाउंडेशन और नारायणा सीएसआर फंड फाउंडेशन की सुविधा उपलब्ध है।